જે છોકરા સાથે મારું લગ્ન થયો હતો, હું તેની સાથે લગ્ન કરવા માંગતી ન હતી. આ બધું મજબૂરીમાં અને ઉતાવળમાં થયું હતું. લગ્નની પહેલી રાતે જ્યારે તે મારા રૂમમાં આવ્યો ત્યારે મેં તેને બધું કહી દીધું કે આ બધું કેમ થયું અને હું અહીં કેમ બેઠી છું. હું આ લગ્ન નથી કરવા માંગતી હતી. તેણે કહ્યું કે ચૂપ રહો, ચિંતા ના કરો, હું છું ને. મને લાગ્યું કે તે મારી વાત માની જશે અને મને માફ કરશે અને મારી વાત સમજશે, પરંતુ તે રૂમમાંથી બહાર ગયો. જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેના હાથમાં એક સફેદ ચાદર હતી, જે તે બેડ પર પથારવા લાગ્યો. હું હેરાન થઈ ગઈ. મેં કહ્યું કે મારું લગ્ન તમારી સાથે જબરદસ્તી કરવામાં આવ્યું છે અને તમે અહીં આ બધું કેમ કરી રહ્યા છો? તેણે કહ્યું કે એટલા માટે કે હું આ બધું કરવા માંગુ છું, જેથી મને ખબર પડે કે તમે મારાથી લગ્ન કેમ નથી કરવા માંગતા હતા. મેં કહ્યું કે તારું મગજ તો ઠીક છે. હું હજી બોલી જ રહી હતી કે તેણે મારો હાથ પકડી લીધો અને મને બેડ પર બેસાડી દીધી અને પછી તેણે જે મારી સાથે કર્યું તે હું ક્યારેય વિચાર પણ નહીં કરી શકું. મારું નામ જનક છે અને હવે મારી દીકરી પણ એ જ ઉંમરે પહોંચી ગઈ હતી જે ઉંમરે મારા લગ્ન થયા હતા, પણ હજુ મારી ઉંમર માત્ર 35 વર્ષની જ હતી. હું પણ યુવાન હતી, સુંદર હતી. મારો પતિ બહુ ગુસ્સેવાળો માણસ હતો. તેણે જીવનમાં કોઈ સાચો નિર્ણય લીધો ન હતો, પણ હંમેશા કહેતો કે મેં જે કર્યું છે તે બિલકુલ ઠીક છે. તેને પોતાની ઇજ્જત બહુ પ્રિય હતી. તે એક માણસ સાથે ઘણા સમયથી કામ કરતો હતો, એમ કહો કે તેની ગુલામી કરતો હતો. અને પછી આખરે તે એ સ્થાને પહોંચ્યો કે મંત્રી પદની ચૂંટણી લડવાનો હતો. મારા પતિએ કહ્યું કે હું મંત્રી બની જાઉં તો બહુ ફાયદો થશે. આમ તો મને બધા લોકો ઓળખતા હતા, પણ મારા વિશે કંઈક સારું વિચારતા ન હતા. ખબર નહીં તેને પોતે પર શું ઘમંડ હતું કે તે મંત્રી પદ માટે ઊભો થશે તો લોકો તેને જ વોટ આપશે. આ બધું તો પોતાની જગ્યાએ, પણ આજકાલ મને મારી નાની દીકરીની હરકતો કંઈક ઠીક ન લાગતી હતી. તે વારંવાર છત પર જતી હતી અને સામેના ઘરના લોકો બિલકુલ સારા ન હતા. એક દિવસ મેં મારી દીકરી પાસે મોબાઈલ જોઈ લીધો, જ્યારે મારી પાસે તો મોબાઈલ હતો જ નહીં. મન કરતું હતું કે અહીં જ તેનો મોબાઈલ તોડી નાખું અને માર મારીને તેનું મોં ઉતારી દઉં કે તેણે આપણા બધાને જૂઠ્ઠું બોલ્યું. મોબાઈલ પાસે રાખ્યો છે તો જરૂર કોઈ છોકરા સાથે વાત કરતી હશે. પણ હું ચૂપ થઈ ગઈ, કારણ કે મને ખબર હતી કે જે કામથી રોકીશું તે જ વધારે કરશે. મેં મારા પતિને કહ્યું કે કશિશના લગ્ન કરાવી દઈએ, હવે તે મોટી થઈ ગઈ છે. મારા પતિએ કહ્યું કે હજુ એટલી મોટી નથી થઈ. મેં કહ્યું કે કેમ, મારી પણ તો આ જ ઉંમરે લગ્ન થયા હતા. મારા પતિએ કહ્યું કે હા, અને આ વાતનો તું મને અત્યાર સુધી તોડો મારતી રહે છે કે હું તો નાની હતી ત્યારે મારા લગ્ન કરી દેવાયા હતા, હવે તું તારી દીકરીના પણ લગ્ન કરાવવા માંગે છે.
મેં કહ્યું કે કદાચ મા બાપે સાચું જ કર્યું હતું, લગ્ન વહેલા કરાવવા જોઈએ. મારા પતિએ કહ્યું કે શું મતલબ, શું થયું છે? કશિશે કંઈક કર્યું છે? મેં કહ્યું કે ના, મારો મતલબ એ છે કે જુઓ, મારા લગ્ન વહેલા થયા હતા, દીકરી મોટી થઈ ગઈ છે, પરંતુ હું પોતે હજુ પણ જુવાન છું. કાલે હું નાની બની જઈશ તો કોઈ વિશ્વાસ જ નહીં કરે કે હું નાની બની ગઈ છું. જો વહેલામાં જ લગ્ન થઈ જાય તો માણસમાં ખૂબ હિંમત હોય છે, શક્તિ હોય છે અને તે બધું સહન કરી લે છે. પછી તો શરીર પણ સાથ નથી આપતું. મારા પતિએ કહ્યું કે તું સાચું કહે છે. મગન સાહેબનો એક ભત્રીજો છે, ખૂબ જ સારો છોકરો છે, તેની સાથે અમારી કશિશનું લગ્ન કરાવી દઈએ. મેં કહ્યું કે તમે મગન સાહેબની ગુલામી શા માટે કરો છો? હવે તો બસ કરો. મારા પતિએ કહ્યું કે મગન સાહેબની ગુલામીના કારણે જ આ ઘર ચાલે છે અને તેમનો ભત્રીજો ખૂબ જ સારો વ્યક્તિ છે. હું મારી દીકરી માટે ખરાબ નિર્ણય તો નહીં જ લઉં. મેં કહ્યું કે ઠીક છે, તો તેનો લગ્ન પાકો કરી દો અને શક્ય તેટલી વહેલી તકે તેનું લગ્ન કરાવી દઈએ. મારા પતિએ કહ્યું તો પછી તો તેનું લગ્ન ચૂંટણી પહેલાં જ કરવું જોઈએ પડશે, કારણ કે ચૂંટણી દરમિયાન અને ત્યારબાદ તો મને સમય જ નહીં મળે. ચાલો ઠીક છે, હું વાત કરું છું. આપણા કોઈ લાંબા ચોડા પરિવાર તો નથી, ફક્ત લગ્નની વિધિ કરીશું અને કશિશને પરાગના હવાલે કરી દઈશું. મેં પૂછ્યું તો તેનું નામ પરાગ છે? મારા પતિએ કહ્યું હા, તેનું નામ પરાગ છે. તો તે ખૂબ જ સારી કમાણી કરે છે. તેના માતા પિતા નથી અને તે ઘરમાં એકલો રહે છે. ખૂબ જ સારો માણસ છે. એમ સમજો કે બહુ જ નેક અને શરીફ છોકરો છે. મેં કહ્યું કે આજકાલ તો કોઈ પણ નેક અને શરીફ નથી અને તમે એની ગવાહી આપી રહ્યા છો. મારા પતિએ કહ્યું હા, કારણ કે હું આવતા જતા તેને જોઉં છું. તે મારી જેમ જ છે. તે થોડો ગુસ્સોવાળો છે. તેની ઉંમર અમારી દીકરી કરતાં વધુ છે, પણ હજી યુવાન છે અને સારો માણસ છે. હું સમજી ગઈ કે તે મારા પતિ જેવો જ હશે. અત્યારે મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. જો મારી દીકરી એક પગલું પણ ખોટું ભરી દે તો બધા મારી ઉછેર પર જ વાતો કરતા. મારી દીકરીથી એક ગ્લાસ પણ તૂટી જાય તો મારા પતિ કહેતા કે તમે તેને શું શીખવી છે, જ્યારે કે ગ્લાસ કોઈનાથી પણ તૂટી શકે છે. મારા પતિને હંમેશા પોતાની ભૂલની જવાબદારી બીજા પર નાખવાની આદત હતી. જ્યારે મેં મારી દીકરીને કહ્યું કે 2 અઠવાડિયામાં તારા લગ્ન થઈ જશે, તૈયારી કરી લે, તો તેના ચહેરા પર એવું દેખાયું હતું કે જાણે તે લગ્ન નથી કરવા માંગતી અને શા માટે નથી કરવા માંગતી એ પણ મને સારી રીતે સમજાયું હતું. મેં તેને કહ્યું કે હવે તારા લગ્ન થઈ રહ્યા છે, ઉલટા સીધા કામ છોડી દે, નહીં તો પછી તારા માટે ઘણી મુશ્કેલીઓ થશે. અને એક વાત હંમેશા યાદ રાખજે કે જે માણસ કોઈ સ્ત્રી સાથે વાતો કરે છે, મિત્રતા કરે છે, તે ક્યારેય તેની સાથે લગ્ન નથી કરતો.
મેં મારી દીકરીને પણ એવો ઈશારો કરી દીધો કે મને તેની હરકતો વિશે ખબર છે. તે ચૂપ થઈ ગઈ. મને લાગ્યું કે બસ તેની ઉડાન આટલી જ હતી. તે ડરી ગઈ છે. કોઈની સાથે યારી દોસ્તી કરી લીધી હશે, 2-4 દિવસ વાત કરી લીધી હશે, પણ લગ્ન તો તેને આપણી મરજીથી જ કરવી છે. કારણ કે જો હું મારા પતિથી ઘણો ડરતી હતી તો તે તો તેના પિતા હતા. તે પોતાના પિતાથી પણ ઘણું વધારે ડરતી હતી. મને થોડી રાહત થઈ કે ચાલો, આ બહુ જલ્દી જ ડરી ગઈ અને ચૂપ થઈ ગઈ. લગ્નના દિવસ 2 અઠવાડિયા પછીનો નક્કી થઈ ગયો હતો. લગ્નવાળા સાથે વાત કરી લીધી હતી. તેમને કોઈ મુશ્કેલી ન હતી, કારણ કે મારી દીકરી દેખાવમાં સારી હતી અને ઉંમરમાં ઓછી પણ હતી. મેટ્રિક પણ લગભગ થઈ જ ગયું હતું. પેપર તેણે આપી દીધા હતા. રિઝલ્ટ સારું આવે ન આવે, લગ્ન તો કન્ફર્મ હતો. મારા પતિએ લગ્નની તૈયારી કરી લીધી અને લગ્નનો દિવસ નજીક આવી ગયો. જ્યારે મેં છોકરાને જોયો તો મને સમજાઈ ગયું કે આ મારા પતિ જેવો જ છે, ગુસ્સેવાળો અને પોતાની જીદનો પક્કો. પણ કદાચ મારી પુત્રીનો તો તે જ કાબૂમાં રાખી શકતો હતો, કારણ કે તે ક્યાં સીધા રસ્તે હતા. તેણે પણ તો ખોટું કામ કર્યું હતું. આ તો ભગવાનની કૃપા હતી કે મને પહેલાં જ ખબર પડી ગઈ, નહીં તો કોઈ બીજી મુશ્કેલી થઈ જાત તો પછી આપણે શું કરત? મારી દીકરી પોતાના રૂમમાં હતી. વધારે લોકોને બોલાવ્યા ન હતા અને હું બહાર મહેમાનોને પણ જોઈ રહી હતી. જ્યારે એક નજર તેને જોવા માટે ગઈ, કારણ કે અત્યારે મારા પતિએ કહ્યું હતું કે લગ્ન થવાનો છે, દીકરીને કહેજે કે તૈયાર થઈ જા, લગ્નના 1 કલાક પછી વિદાય કરી દેવી છે. જ્યારે હું રૂમમાં ગઈ તો મારી દીકરી રૂમમાં ન હતી. મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું હેરાન રહી ગઈ કે તે ક્યાં ચાલી ગઈ. બહાર જવાનો એક જ રસ્તો હતો અને તે અહીં ન હતી. એનો મતલબ કે જે હું વિચારી રહી હતી તે થઈ ગયું હતું. આસપાસ જોયું, તેને શોધવાનો પ્રયાસ કર્યો. કદાચ ક્યાંક બાથરૂમ ગઈ હશે કે ક્યાંક બીજી બેઠી હશે, પરંતુ દુલ્હનનું શું કામ કે તે અહીં ત્યાં ફરે. આપણું ઘર તો નાનું હતું, બહાર લોકો બેઠા હતા, બસ 3 જ રૂમ હતા. જ્યારે મને વિશ્વાસ થયો કે તે ઘરમાં નથી ત્યારે મેં મારા પતિને રૂમમાં બોલાવ્યા. તેણે કહ્યું કે શું વાત છે, હું બહાર મહેમાનો પાસે બેઠો છું, તને તારી પડી છે? મેં કહ્યું કે મારી આખી વાત તો સાંભળો, આપણી દીકરી ઘરમાં નથી. મારો પતિ હેરાન રહી ગયો, કારણ કે તેણે પણ સમજ આવી ગઈ કે જો તે આ સમયે ઘરમાં નથી તો એનો મતલબ એ છે કે તે ભાગી ગઈ છે. મારો પતિ તો જમીન પર બેસી ગયો. તેણે કહ્યું કે હું તો લૂંટી ગયો, હું તો બરબાદ થઈ ગયો, મારી તો આખી મહેનત બરબાદ થઈ જશે. હું મંત્રી પદ માટે ઊભો થવા જઈ રહ્યો છું. જ્યારે લોકોને ખબર પડશે કે મારી પોતાની દીકરી ઘરથી ભાગી ગઈ છે તો લોકો મને વોટ પણ નહીં આપે. 2 અઠવાડિયા પછી ચૂંટણી છે, 2 અઠવાડિયા સુધી તો સૌને ખબર પડી જશે. મેં કહ્યું કે તમને તમારી પડી છે? દીકરી ના જાણે કોની સાથે ચાલી ગઈ, હવે તેની જિંદગીને શું થશે? મારા પતિએ કહ્યું કે તેણે તો પોતાની જિંદગી બરબાદ કરી લીધી, તેની જિંદગી તો બરબાદ થશે. ઘરેથી ભાગી ગયેલી સ્ત્રીઓની સમાજમાં શું ઇજ્જત હોય છે એ તો તમે પણ જાણો છો. મેં કહ્યું કે તેણે આ બધું શા માટે કર્યું? મેં પછી મારા પતિને કહ્યું કે મેં પહેલાંથી જ જોઈ લીધું હતું ત્યારે જ તેના લગ્નની વાત કરી હતી. મારા પતિએ કહ્યું કે આ બધું તમારી ભૂલ છે, તમને એ જ દિવસે મને જણાવવું જોઈએ હતું. હું તેના મોઢેથી બોલાવીને પૂછતો કે તે કોની સાથે ચક્કર ચલાવીને બેઠી છે, તો હું તે માણસને ઠેકાણે લગાવી દેતો, તો આજે આપણી દીકરી ઘરથી ન ભાગતી. મેં કહ્યું કે મને શું ખબર હતી? મને લાગ્યું કે તેના લગ્ન કરાવી દઈશું તો બધું ઠીક થઈ જશે અને તે શાંત પણ થઈ જશે, પરંતુ અસલમાં તે શાંતિ એ તોફાનના પહેલાની શાંતિ હતી. તેણે સારું ન કર્યું. મારા પતિએ કહ્યું કે આ બધું છોડી દો, એ પણ વિચારો કે બહાર જે બારાત બેઠી છે તેને શું જવાબ આપીશું? મેં કહ્યું કે જવાબ શું આપવો? તેમને કહી દો કે છોકરી ભાગી ગઈ છે, આપણા નસીબમાં બદનામી છે તો આપણે શું કરી શકીએ? હવે આપણા સાથે ખરાબ જ થશે. મારો પતિ આસપાસ જોવા લાગ્યો, કંઈક વિચારવા લાગ્યો. તેણે કહ્યું કે ના, જો આપણે ઈચ્છીએ અને બુદ્ધિથી કામ લઈએ તો આપણા સાથે કંઈ ખરાબ નહીં થાય. તું પણ તો જુવાન છે, સુંદર છે, તારી ઉંમર પણ વધારે નથી અને તું તારી દીકરી કરતાં વધારે પાતળી છે. તને દુલ્હન બનીને તેની જગ્યાએ બેસવું પડશે. મેં કહ્યું કે તારા દિમાગમાં અક્કલ છે કે નહીં? હું કેવી રીતે તેની જગ્યાએ બેસી શકું? જે વ્યક્તિ સાથે હું મારી દીકરીના લગ્ન કરાવવા માંગતી હતી, જે મારો હોનારો જમાઈ હતો, તું મને તેના સાથે લગ્ન કરાવવા માંગે છે અને હું તારી પત્ની છું, તારા લગ્નમાં છું. મારા પતિએ કહ્યું કે તો હું તને અત્યારે જ છૂટાછેડા આપું છું અને તું તેની સાથે બેસીને ચાલી જા. આ રીતે મારી ઇજ્જત બચી જશે. 2-3 અઠવાડિયા સુધી આ વાતને કોઈ રીતે દબાવીને રાખવી, પોતાની જીભ ન ખોલવી, આ છોકરાને સમજાવવી, તે પણ સમજી જશે અને તે પછી જ્યારે હું મંત્રી બની જાઉં ત્યારે પછી ભલે આ વાત કોઈને ખબર પડે કે ન પડે, મારી પાસે ખુરશી તો આવી જશે. મેં કહ્યું કે તારો દિમાગ ખરાબ થઈ ગયો છે. મને ખબર હતી કે મારો પતિ પરેશાન છે, કદાચ એટલે જ ઊંધી સીધી વાતો કરી રહ્યો છે, એવું કંઈ કરશે નહીં. પણ તેણે ત્યાં જ ઊભા ઊભા મને છૂટાછેડા આપી દીધા અને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં આખી જિંદગી તેની સાથે ગુજારી, મહેનત કરી, થોડા પૈસામાં ખુશ રહી, એટલા માટે કે આજે તેણે મને કોઈ પણ વાજબ કારણ વગર તલાક આપી દીધી. હું તો એવી બેસી ગઈ કે જાણે મારા શરીરમાંથી આત્મા ઉડી ગયો હોય.
તેણે મને જાતે ઝડપથી તૈયાર કરી અને મારો ઘૂંઘટ ઉતારી દીધો અને મને બહાર લઈ ગયો. એ વખતે મને કંઈક પતા ન ચાલ્યો કે ક્યારે મારો લગ્ન થયો, કેવી રીતે મેં હા પાડી. કોઈએ મારો હાથ પકડીને સહી કરાવી દીધી હશે. બસ, મારું લગ્ન થઈ ગયું અને વિદાય પણ થઈ ગઈ. મને ભાન જ ન રહ્યો. હું મારા હોનારા જમાઈના ઘરમાં તેના પલંગ પર બેઠી હતી. મારો ઘૂંઘટ હજુ પણ ઉતારેલો હતો. ત્યાં મને બે ચાર સ્ત્રીઓ બેસાડી ગઈ હતી. આ છોકરો પણ એકલો હતો, તેનો કોઈ ન હતો, એટલે વધારે ભીડ ન હતી. કોઈએ મારો ચહેરો ધ્યાનથી જોયો પણ ન હતો. પણ હું અચાનક એક ઝટકાથી જાગી ગઈ. મારા શરીરમાં વિચિત્ર અનુભવ થઈ રહ્યો હતો. આ શું થઈ ગયું હતું? મારા પતિએ આ શું કરી દીધું? મારા પતિનો મગજ ખરાબ હતો કે તે ભાનમાં ન હતો કે તેણે આ બધું કરી દીધું? મારી જિંદગી તો બરબાદ કરી દીધી. હું આ છોકરા સાથે ન રહી શકતી હતી અને મારા પતિએ પણ મને તલાક આપી દીધી હતી. હવે મારા સાથે શું થવાનું હતું? મેં વિચારી લીધું હતું કે હું મારા જમાઈને આ આખી વાત જણાવીશ, તેને બધું સમજાવીશ. મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ છે, પણ હું તેની જિંદગી બરબાદ નહીં કરું. તે તો મારા દીકરાની ઉંમરનો જ છે. હું તેની સાથે મારી જિંદગી કેવી રીતે ગુજારી શકું? પણ તે રૂમમાં આવ્યો જ નહીં. હું બહુ પરેશાન હતી. મને લાગ્યું કે ક્યાંક કોઈ બીજા ન આવી જાય. પછી એક સ્ત્રી આવી. તેણે મને કહ્યું કે ભાભી, તમને કંઈક જોઈએ છે? મેં ના ના કરી. તેણે કહ્યું કે લાગે છે તમે બહુ શરમાળ છો, એટલે જ તમે અત્યાર સુધી ઘૂંઘટ ઉતાર્યો નથી. સારું, તમે ઈચ્છો છો કે ભાઈ જ આવીને ઘૂંઘટ ઉતારે? ચાલો, આ પણ સારું છે. આમ પણ આપણા અહીં એક રીત છે કે જ્યાં સુધી દુલ્હા પોતે પોતાના હાથે ઘૂંઘટ ન ઉતારે ત્યાં સુધી દુલ્હનને કોઈ બીજું ન જુએ. હું અહીં પાણી અને ખાવા પીવાની કંઈક વસ્તુઓ રાખીને જાઉં છું. તમને ભૂખ લાગે તો તમે ખાઈ લેજો. હું વિચારી રહી હતી કે જેને તે પોતાની ભાભી સમજીને સેવા કરી રહી છે, હું તે નથી, અને કાલે આ બધાને ખબર પડી જશે તો કેટલી મોટી કોલાહલ થશે. અને પછી મારા પતિએ મને તલાક આપીને મને આ મુશ્કેલીમાં ફસાવી હતી. બલકે તેણે એ પણ કહ્યું હતું કે મને 2 અઠવાડિયા સુધી આ વાતને દબાવીને રાખવી છે, કોઈ પણ રીતે આ વાત બહાર ન નીકળે. હું આટલી મોટી જવાબદારી કેવી રીતે પૂરી કરી શકતી હતી? હું શું કરતી? શું મને એવું કરવું જોઈએ હતું? હવે તો તે મારો પતિ પણ નહોતો રહ્યો. તેણે મને એક જ પળમાં છૂટાછેડા આપીને બીજા જ પળમાં મારું લગ્ન કરાવી દીધું.
આ મારી જિંદગી સાથે શું થઈ ગયું હતું? મારો મગજ બિલકુલ ગોળ ગોળ ફરી રહ્યો હતો. જ્યારે દરવાજે બહારની તરફથી હલચલ થઈ, એનો અર્થ એ કે કોઈ અંદર આવવાનું હતું. દરવાજો ખુલ્યો તો છોકરો અંદર આવ્યો. હું હજુ પણ બેડ પર બેઠી હતી. તેણે મારી તરફ જોયું અને સ્મિત કરીને બાથરૂમની તરફ ચાલ્યો ગયો. કદાચ કપડાં બદલવા ગયો હશે. મોં હાથ ધોવા માટે બહાર આવ્યો તો કહ્યું કે તમે થાકી ગયા હશો, ઈચ્છો તો આરામ કરો. અરે, હું તો ભૂલી ગયો હતો કે મને ઘૂંઘટ ઉઠાવવું છે. સારું છે, હું ઉઠાવું છું. હું ઈચ્છતી હતી કે તે મારા પાસે નહીં આવે, પણ તે મારા પાસે આવી રહ્યો હતો. મને ઝડપથી કંઈક વિચારવું હતું. મારે તેને બધું કહી દેવું જોઈએ હતું, પણ આ સિવાય મારા મનમાં બીજું કંઈક આવતું જ ન હતું. મારા પતિએ મારી સાથે સારો વ્યવહાર ન કર્યો. હવે હું શા માટે તેની ઇજ્જત બચાવું? આવતીકાલે તો તે આ વાત કોઈને પણ કહી શકે છે. મને કોઈ ફરક પડતો નથી. મને માત્ર મારી જાતને બચાવવી હતી. પણ હું કેટલી ખરાબ પરિસ્થિતિમાં ફસાઈ ગઈ છું. આ તો મારો પતિ હતો. મારું એની સાથે લગ્ન થયા હતા. બધાની સામે એણે મને સ્વીકારી હતી અને મેં પણ તેને સ્વીકાર્યો હતો. તે મારી પાસે આવીને બેસી ગયો. મને બહુ વિચિત્ર લાગતું હતું. આ તો એવો જ હતો જાણે જેને હું મારા પુત્રના દરજ્જા પર રાખવા ઈચ્છતી હતી તે મારો પતિ બની બેઠો હતો. કેમ કે દીકરીનો પતિ તો દીકરો જ જેવો હોય છે. એણે મારો ઘૂંઘટ ઉઠાવ્યો એટલે હું એના પગમાં પડી ગઈ. મેં રડવાનું શરૂ કરી દીધું. મેં કહ્યું કે મને માફ કરજો, આ બધું મારા પતિને કારણે થયું છે. મારી દીકરી ખૂબ જિદ્દી હતી. અમને ખબર ન હતી કે એ શું ચાલ ચલાવી રહી છે. એ લગ્ન થવાના થોડા સમય પહેલાં જ ભાગી ગઈ હતી. મારા પતિએ મને છૂટાછેડા આપી દીધા અને તમારી સાથે જબરદસ્તી લગ્ન કરાવી દીધા. મને આ લગ્ન કરવાનું હતું નહીં. હું બિલકુલ ન ઈચ્છતી હતી. મને ખબર નથી કે હું શું કરું. હું ખૂબ મજબૂર હતી. મને મજબૂર કરવામાં આવી હતી. જો તમે મારી દીકરીના પતિ બન્યા હોત તો તમે મારા દીકરા જેવા જ હોત. હવે મને કહો કે શું કરવું જોઈએ? મને આ મુશ્કેલીમાંથી બહાર કાઢો. કોઈને પૂછો, કંઈ તો કરો. મેં રડી રહી હતી. એ હેરાન થઈ ગયો. એણે તો મને ક્યારેય જોઈ પણ ન હતી. એણે કહ્યું કે તમે કેવા વાતો કરો છો? મને તો લાગ્યું કે મારું લગ્ન તમારી સાથે જ થયું છે, કારણ કે તમારા પતિએ મને તમારી તસવીર બતાવી ન હતી. હું તમને કશિશ જ સમજતો હતો. મેં કહ્યું કે ના ના, હું કશિશ નથી, હું કશિશની માતા છું. એણે કહ્યું કે પછી તો આપણે બંને સાથે ખૂબ ખરાબ થયો છે. મેં તો તમારા વિશે ક્યારેય એવું વિચાર્યું ન હતું. હું તો ખુશ હતો કે મારું લગ્ન તમારી સાથે થયું છે. જ્યારે તમને અહીં લાવવામાં આવ્યા ત્યારે મેં ચોરી છીપેથી તમને જોયા હતા. તમે મને ખૂબ સારી લાગી હતી. મારા માટે તો આ લગ્ન સાવ સામાન્ય હતા. મેં કહ્યું કે ના ના, એવું ન થઈ શકે. હું એવું ન કરી શકું. હું તમારી સાથે ન રહી શકું. આ લગ્ન મારી મરજીથી નથી થયા. મેં એને કહ્યું કે મેં એને દિલથી સ્વીકાર્યો નથી. આ સમયે મારું મગજ કામ કરવાનું બંધ થઈ ગયું હતું. તેણે કહ્યું કે અરે, એક મિનિટ, એક મિનિટ રોકાવ, પહેલાં મને થોડું વિચારવા તો દો. તે પછી મને ઉપર બેસાડ્યો, પથારી તરફ એક નજર કરી અને બહાર ચાલી ગયો. ખબર નથી કે તે ક્યાં ગયો હતો. જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેના હાથમાં સફેદ ચાદર હતી. હું આશ્ચર્યમાં પડી ગઈ કે તે આ સફેદ ચાદરનું શું કરવાનું છે. મેં પૂછ્યું, તમે શું કરી રહ્યા છો? તેણે કહ્યું, બિછાવટ તૈયાર કરી રહ્યો છું. મેં કહ્યું, શા માટે? તેણે કહ્યું, આવી રાતમાં તો સફેદ ચાદર જ બિછાવવામાં આવે છે. મારા પગ નીચેની જમીન સરકી ગઈ. મને સમજાયું કે તે મને પોતાની પત્ની સમજી રહ્યું છે અને તેને આ વાતથી કોઈ ફરક નથી પડી રહ્યું કે હું તેની થનારી સાસુ હતી અને હવે પત્ની બની ગઈ છું. તે મને પત્નીની જેમ જ રાખવા માંગે છે, એટલે જ તે પથારી પર સફેદ ચાદર પથારી રહ્યો છે. મને સમજાયું કે આ પણ મારા પતિની જેમ એક નીચી વિચારવાળો માણસ છે. આ સાથે મારી જિંદગી ખરાબ પસાર થશે. હું એક નરકમાંથી બીજા નરકમાં ફસાઈ ગઈ છું. હું ચૂપચાપ બેઠી રહી. તે રૂમમાંથી બહાર ગયો. તેણે કહ્યું કે હું થોડી વારમાં આવું છું. સ્પષ્ટ છે કે તેને કંઈક જોઈતું હતું, એટલે જ તે રૂમમાંથી બહાર ગયો હતો. મેં આસપાસ જોયું તો દરવાજા પાછળ એક પાઇપ પડ્યો હતો. તેનો રંગ લીલો હતો. તે ઘણો જાડો અને ભારે હતો. મેં નક્કી કર્યું કે મને શું કરવું છે. મને અહીંથી ભાગી જવું હતું. જેમ મારી દીકરી ભાગી ગઈ હતી તેમ મારા નસીબમાં પણ ભાગી જવું લખ્યું હતું, કારણ કે બીજો કોઈ રસ્તો ન હતો. મેં તે પાઇપ પકડીને દરવાજા પાછળ છુપાઈ ગઈ અને થોડા સમય બાદ જ્યારે તે રૂમમાં દાખલ થયો, તે જેમ જ રૂમમાં પગ મૂક્યો, મેં તેના માથા પર પાઇપ મારી દીધી. તે તરત જ જમીન પર ઢળી પડ્યો. મેં જોઈ પણ નથી કે તે બહારથી શું લાવ્યું હતું. હું ત્યાંથી ઊંઘા પગે ભાગી ગઈ. એક સ્ત્રીએ મને ભાગતા જોઈ લીધું, પરંતુ હું ક્યાં જઈશ? ભાગીને મારા પૂર્વ પતિના ઘરે પહોંચી ગઈ. તે કહેવા લાગ્યો, તમે શું કર્યું છે? મેં તમને ત્યાં રહેવા માટે મોકલ્યું હતું અને 2 અઠવાડિયા સુધી આ વાત છુપાવી હતી અને તમે ત્યાં બીજી એક કૃત્ય કરીને આવી ગઈ છો. તમે અને તમારી દીકરી, તમે બંનેએ મારું કામ બગાડી દીધું. મેં કહ્યું કે તું અહીંથી ચાલ્યો જા. હું મારા રૂમમાં ગઈ અને દરવાજો અંદરથી બંધ કરી દીધો અને ઝડપથી મારો સામાન બાંધવા લાગી. એ દિવસોમાં મારી એક કમિટી પણ નીકળી હતી, તે પણ મેં મારી સાથે લીધી હતી.
અને થોડા ઘરેણાં પણ હતા. હવે હું આ બંને પુરુષો સાથે ન રહેવા માંગતી હતી. હું અહીંથી જવા માંગતી હતી. ક્યાં પણ જતી, પણ આ બંને સાથે નહોતી રહેવાની. પણ રાત ઘણી થઈ ગઈ હતી. મને લાગ્યું કે સવારે જઈશ. દરવાજો અંદરથી લોક કરી દીધો હતો. મારો પતિ અંદર આવી શકતો ન હતો, પણ મને શું ખબર હતી કે તે ગુનાહ પર ઉતરી આવશે, કારણ કે હજુ 2 કલાક જ થયા હતા. તેણે દરવાજો તોડવાનો શરૂ કર્યો. જેવો તેણે દરવાજો તોડીને અંદર આવ્યો, તેણે કહ્યું કે હું તને નહીં છોડું. તે મારી તરફ દોડ્યો તો હું ઘરમાંથી ભાગી ગઈ. મારા જીવનમાં ક્યારેય એવો દિવસ આવ્યો ન હતો કે મને મારા જ ઘરમાંથી ભાગવું પડે અને મારા જ પતિ પાસેથી જીવ બચાવવો પડે. પણ હવે મારો પતિ તો ન હતો રહ્યો. હું ભાગતી ભાગતી જતી હતી કે કોઈને ટક્કર મારી. તે કોઈ બીજો નહીં પણ મારો હાલનો પતિ પરાગ હતો. તેણે પૂછ્યું કે શું થયું, તમે શું કરી રહ્યા છો? એણે મને પોતાની બાહોમાં લઈ લીધી અને પોતાના ઘરે લઈ ગયો. એણે મને પલંગ પર બેસાડીને કહ્યું કે મારી સમગ્ર વાત ધ્યાનથી સાંભળો. તમે શું સમજ્યા કે હું તમારી સાથે શું કરવાનો હતો? મેં પલંગ પર સફેદ ચાદર એટલા માટે પથારી હતી કારણ કે પલંગ ગંદો હતો, કારણ કે હું એકલો રહું છું. મારું ઘર ખૂબ ગંદુ હતું અને હું ન ઈચ્છતો હતો કે તમને ખરાબ લાગે. હું જે બહાર ગયો હતો એ તમારા માટે ખાવાનું લેવા ગયો હતો, કારણ કે જે પરિસ્થિતિમાં તમે તમારા ઘરમાંથી નીકળી હતી, તમે ખાવાનું તો ખાધું નહીં હોય, પછી બેસીને વિચારશો કે શું કરવું અને તમે મારા પર હુમલો કરીને ભાગી ગઈ. મેં કહ્યું કે મને માફ કરો, મને કંઈક સમજાતું ન હતું. એણે કહ્યું કે તમે આરામથી બેસી જાઓ, રાત પસાર થવા દો, પછી વિચારીશું કે શું કરવું. મને ખૂબ શરમ આવી રહી હતી, કારણ કે પરાગના માથા પર ખાપણ લાગી ગયો હતો. એ એના પર પટ્ટી બાંધી રહ્યો હતો અને હું ચૂપચાપ બેઠી હતી. થોડી વાર પછી ઊંઘ આવી ગઈ. સવારે એણે જગાડ્યો તો હું ડરી ગઈ. એણે કહ્યું કે ડરવાની જરૂર નથી, મારી સાથે ચાલો. અમે લોકો વકીલ સાહેબ પાસે ગયા અને તેમને આ બધું જણાવ્યું. તેમણે કહ્યું, આ રીતે લગ્ન તો થઈ જાય છે, પણ ઈશ્વરને આ કામ નાપસંદ છે. હવે તમે બંને એકબીજાના લગ્નમાં છો. પહેલો લગ્ન ખતમ થઈ ગયો છે. આ તમારી પત્ની છે. જો તમે તેને તલાક આપો છો તો તે ફરીથી પોતાના પહેલા પતિ સાથે લગ્ન કરી શકે છે. વકીલ સાહેબ ગુસ્સે હતા. અમે લોકો પાછા આવી ગયા. તો મેં પરાગને કહ્યું કે હું તો મારી જિંદગી ગુજારી ચૂક્યો છું. એક જુવાન દીકરીની માતા છું.
તમે મને છૂટાછેડા આપો. એણે કહ્યું કે પછી શું તમે તમારા પહેલા પતિ સાથે ફરીથી લગ્ન કરશો? મેં કહ્યું, ના, હું એની સાથે લગ્ન નહીં કરું, ક્યાં ને ક્યાં ચાલી જઈશ. એણે કહ્યું કે કેવી રીતે ગુજરાન થશે તમારું? શું કરશો તમે? મેં કહ્યું કે આ તમારો માથાનો દુખાવો નથી, તમે તમારી જિંદગી બચાવો. એણે કહ્યું કે જો તમારી દીકરી આવી જ હતી તો પછી ભગવાન એ મને બચાવી લીધો, કારણ કે હું તો એની સાથે લગ્ન કરીને બહુ ખરાબ રીતે ફસાઈ જાત. એ તો મારી ઇજ્જતની પણ રક્ષા ન કરતી. પરંતુ તમે એક સારી સ્ત્રી છો, તમે તમારા પતિની ઇજ્જત માટે કુરબાની આપી અને હજુ પણ તમે મને એમ કહી રહ્યા છો કે હું મારે વિશે વિચારું, તમારા વિશે નહીં. આ એ વાતની દલીલ છે કે તમે એક બહુ સારી સ્ત્રી છો અને તમારા જેવી સ્ત્રી સાથે જ જીવન ગુજારવું જોઈએ. હું પણ કોઈ એટલો નાનો નથી, તમારી ઉંમર જેટલી છે મારી પણ તમારી કરતાં થોડી જ ઓછી છે. આપણી ઉંમરમાં કોઈ એટલો ફરક તો નથી. હા, હું લાગતો નથી એટલો, એ અલગ વાત છે. પાતળો છું, ઘરમાં કોઈ નથી એટલે બહારનું ખાવાનું ખાઈને તબિયત હંમેશા ખરાબ રહે છે. મેં આ વાત કોઈને નથી કહી, પરંતુ મારા પણ પહેલા લગ્ન થયા હતા, પરંતુ 6 મહિના પછી અમારો મામલો ખરાબ થઈ ગયો હતો અને તે છૂટાછેડા લઈને ચાલી ગઈ હતી. તો આ મારું બીજું લગ્ન છે. હું તમને મારો નિર્ણય સંભળાવી રહ્યો છું અને તે એ છે કે હું તમને મારી સાથે રાખવા માંગુ છું. જો તમે રહેવા માંગો છો તો ઠીક છે, નહીં તો હું તમને છૂટાછેડા આપી દઈશ, પરંતુ તમને વિચારવા માટે સમય આપું છું અને હું ઈચ્છું છું કે તમે આ વિશે વિચારો, આરામથી વિચારો. આ તમારું જીવન છે. હું તેની વાત સાંભળીને હેરાન થઈ ગઈ કે આ કેવો માણસ હતો, ખરેખર એક સારો માણસ હતો. તેણે કહ્યું કે તમે આરામથી વિચારો અને હું વિચારમાં પડી ગઈ. એક બે દિવસે તેણે કહ્યું કે તમે જ્યાં સુધી રહેવા માંગો ત્યાં સુધી રહી શકો છો, એક મહેમાનની જેમ, અને પછી જો આ ઘરને અપનાવવું હોય તો હું તમારી સાથે છું. મને તો હજુ પણ વિશ્વાસ નથી આવતો કે તેણે આવી વાત કરી. મને તો લાગતું હતું કે તે પોતે મને છૂટાછેડા આપી દેશે અને કહેશે કે હું તારી સાથે નથી રહેવા માંગતો. તો મિત્રો, હવે તમે લોકો મને કહો કે હું શું કરું? શું હું પરાગ સાથે મારું બાકીનું જીવન ગુજારું કે પછી તેનાથી અલગ થઈને મારા પહેલા પતિ સાથે લગ્ન કરું, કે પછી આ બંનેને છોડીને ક્યાંક દૂર ચાલી જાઉં અને એકલી જિંદગી ગુજારું? મારું પહેલું લગ્ન પણ મારી મરજીથી નહોતું થયું, એમાં મારો શું વાંક હતો? મને તમારી કિંમતી સલાહની જરૂર છે અને તમારી સલાહ આપો તો તમારો બહુ આભાર રહેશે. મને કહો કે હું શું કરું? તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નથી. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. તમારો ખૂબ ખૂબ આભાર.